Surendranagar જિલ્લાના લખતરના સરકારી કચેરી તરફના રોડ ઉપર આખરે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી. લખતરની સરકારી કચેરી તરફના રોડ ઉપરના ખાડા બૂરવામાં આવ્યા, ત્યારે લખતર બસ સ્ટેન્ડથી સરકારી કચેરી તરફનો રોડ ઉપર વરસાદથી પડેલા ખાડાઓ બૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર બસ સ્ટેન્ડથી સરકારી કચેરી તરફનો મુખ્ય ગણાતો રોડ ઉપર મસ મોટા ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું હતું. ત્યારે આ ખાડા રાજને કારણે અનેક વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. ત્યારે સરકારી કચેરી તરફના મુખ્ય રસ્તા ઉપર ખાડાઓ અને તેમાં પણ ભરેલા પાણીના લીધે રસ્તા ઉપરથી પસાર થતા નીકળતા અધિકારીઓ અને પદાધિકારીઓની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થતા હતા. ત્યારે લખતર બસ સ્ટેન્ડથી સરકારી કચેરી તરફના મુખ્ય રસ્તા ઉપર વરસાદ દરમિયાન પડેલા મસમોટા ખાડાઓની અંદર તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવી ન હતી, જેને લઈને તંત્રની કામગીરી સામે અનેકો સવાલો ઉઠવા પામ્યા હતા. જેમાં મુખ્ય રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડાઓથી રાહદારીઓ, વાહન ચાલકો, સિનિયર સિટીઝનોને ભારે હાલાકી વેઠવી પડી હતી અને જે અંગે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જે બાદ તંત્ર હરકતમાં આવતા આખરે તંત્ર દ્વારા લખતર બસ સ્ટેન્ડથી લઈને સરકારી કચેરી તરફ રોડ ઉપર આવેલા પડેલા ખાડાઓને બુરવા માટે તાકીદે સમારકામ હાથ ધરવામાં આવ્યું.